તો ગુજરાતમાં ચૂંટણી ભલે સાત મે હોય, પરંતુ એ પહેલા ઉમેદવાર જાહેર થઈ રહ્યા છે, સાથે સાથે તેમના વિવાદાસ્પદ નિવેદન પણ આવી રહ્યા છે. પરશોત્તમ રૂપાલા સામે રાજકોટમાં જે કોર્ટ છે ત્યાં ફરિયાદ દાખલ થઈ છે. ક્ષત્રિય સમાજ વિશે તેમણે ટિપ્પણી કરી હતી, ત્યારબાદ તેઓ ઘેરાયા છે અને ક્ષત્રિય સમાજના આગેવાન આદિત્ય ગોહિલે ફરિયાદ કરી છે. રૂપાલા સામે કલમ ચારસો નવ્વાણું અને પાંચસો હેઠળ બદનક્ષીની ફરિયાદ. કોર્ટે બે સાક્ષીઓની તપાસણી કરવા પંદર એપ્રિલે નક્કી કરી છે મુદત. મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, ગઈકાલે આ આખો મામલો થાળે પાડવા માટે સી આર પાટીલે પણ રાજકોટની મુલાકાત લીધી હતી, તેમ છતાં રૂપાલા સામે જે ફરિયાદ તો દાખલ થઈ ચૂકી છે, કારણ કે ક્ષત્રિય આગેવાન લડી લેવાના મૂડમાં છે. શું વિગતો સામે આવી રહી છે આ અંગે?
પ્રીતિ, રાજ્યભરની અંદર જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની અંદર રોષ જોવા મળ્યો હતો, ત્યારબાદ તેને ઠારવા માટે અલગ અલગ તબક્કે કવાયત અને કોશિશો પણ કરવામાં આવી હતી. પરંતુ ગઈકાલે Rajkot કોર્ટની અંદર ક્ષત્રિય સમાજના આગેવાન આદિત્યસિંહ ગોહિલ, કે જેઓ કોંગ્રેસની સાથે પણ જોડાયેલા છે, તેમને કોર્ટની અંદર ફરિયાદ કરી છે. ચારસો નવ્વાણું પાંચસો મુજબની આ ફરિયાદ છે કે જેમાં બદનક્ષી સમાજની અને સમાજ લેવલે થતી હોય એ પ્રકારના ઉચ્ચારણો કરવાની ફરિયાદ છે તેમાં કરવામાં આવી છે. હાલ કોર્ટ દ્વારા પંદર એપ્રિલ સુધીનો સમય આપવામાં આવ્યો છે કે આ મામલે તમામ સાક્ષીઓ અને પુરાવાઓ એકત્ર કરી કોર્ટની અંદર રજૂ કરવામાં આવે. હવે કાયદાકીય લડાઈ લડવા માટે પણ ક્ષત્રિય સમાજ આગેવાન આવ્યો છે. ગઈકાલે જે પ્રકારે કવાયત થઈ હતી કે આખે આખો મામલો થાળે પાડવામાં આવે, Rajkot અને ગાંધીનગર સહિત બેઠકોનો દોર ચાલ્યો હતો. આજે પણ રાજકોટના ગોંડલની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા એક મોટી મિટિંગ બોલાવવામાં આવી રહી છે. આ મામલે ક્ષત્રિય સમાજના આગેવાનો છે એ રાજકીય પક્ષથી પરે રહીને સમાજને લગતી બાબતોમાં લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. જોવાનું એ રહેશે કે હવે કોર્ટ કાર્યવાહી જે પ્રકારે આગળ વધે છે અને ક્ષત્રિય સમાજના જે સંગઠનો મામલે.
જી બિલકુલ મયુર,
જી જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.